નહીં હોય કાંઈ સાહેબ.
હા, જમીન અમારી, તમે કેની પરમિશન લીધી? અમારા ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજ છે, બતાવો તમે કઈ પરમિશન હોય તો ખોદવાની.
પૈસા સાહેબ ભરે છે, ધરમથી અમે ઘરવીરો ભરીએ છીએ.
તમારે કઈ પરમિશન હોય તો બતાવો યાર. તમે લેખિતમાં આપો, તમે લેખિતમાં લડશું. અમારે કઈ ઘર્ષણ નથી કરવું અહીંયા, અમે કાયદો જાણીએ છીએ સાહેબ.
તો તમે તો આ કરે છે તો કોર્ટમાં લઈ જાઓ ને.
કોર્ટમાં અરજી કરેલી છે, કલેક્ટર સાહેબને પણ અરજી કરેલી છે.
કલેક્ટર સાહેબને તમારા પાસે બધું છે.
તમને અરજી આપી હશે ને? હા, પણ તમે જમીન અમારી છે તો અત્યારે ખોદકામ શું કામ કરો? પરમિશન આપો પછી ખોદકામ ચાલુ કરો સાહેબ.
બંધ કરો પછી ભલે ચાલુ કરી દેજો.
એ તો હવે ઉપરથી તમે
તો ગેટકો વાળાને બોલાવો, ગેટકો વાળા સાહેબ ક્યાં છે બોલો, પરમિશન બતાવો એની તારી.
અમારે ખબર, અમારા પલોટ છે, અમારા મકાન છે, હું આ રાડ પડે છે.
ફરી બોલાનો બંધ શું ના થાય? બંધ તો થાય ને, બંધ કેમ ના થાય?
અને તમે ધોકા લઈને શું બધાને મારવા માટે આયા હો?
કોઈને મારવા માટે.
હા, તો ધોકા કેમ લઈ આયા હો?
નોકરીમાં એને તે લાઠી સાથે રાખવી પડે.
હા, તો તમારે ગેટકો મેટર જે ગાંઠિયા મેટર બન્યો હતો એના પછી કલેક્ટર દ્વારા ઓર્ડર હતો કે ગેટકો વાળાને કે વીજલાઈન વાળાને પોલીસ પ્રોટેક્શન નહીં મળે.
એ ઓર્ડર લેતા હો, પ્રોટેક્શન ના મળે ને.
હા, અમારા કને પણ છે, વાંધો નહીં, અમે લઈ આવશું.
મળ્યો છે એટલે
કોકના ઘર ખાધા ને તમને કે ઓર્ડર થોડો હોય કોકના.
કોકના ઘરની કોકની જમીન ખોદવાની તમને કોણે દીધી પરમિશન?
તમારા ઘર પડે તો તમને કેવું લાગે?
આ તો તમારું 12 મહિનાથી હાલે છે.
આ તારા ગામની રીતે સાહેબ, સરપંચ કરાવે છે, આ સરપંચ બધા બે સરપંચ કરાવે છે.
12 મહિના થયું, પૈસા ના થાંભલા પર દેખાય છે કે ત્યાં નાખ્યા.
આ બે સરપંચ જ કરાવે છે, બાકી કોઈ નથી કરાવતો. આખો સીમાડો ખાઈ ગયો તોય નથી કોઈ બોલતો.
સરપંચ બનાવ્યો કેણે? તમે ને અમે થોડો બનાવ્યો સરપંચ.
અમે હતા.
સરપંચને લઈ આવો, તલાટીને લઈ આવો.
ફરીઓ લે આવો, એમને નહીં મને ફરીઓ લે આવો. ભાઈ મને તેડી આવો.
પરમિશન દીધી હશે તો કંપની
બધા બધા આખા ગામને ફરિયાને ખણી ગયા હું.
તમારા ગામમાં એનઓસી બેનઓસી મળી હશે કામ કરવાની, એમને પા ના આવે કંપની વાળા.
ના, અમારા ગામ શું
ખણી ભલે જાય ને કોર્ટમાં છૂટા કરજો, એમનું છૂટા નહીં થાય એકે.
સરપંચને એનઓસી આપી હોય તો
એમને છૂટો નથી થવાનું.
એમને છૂટા નહીં, કોર્ટમાં રજૂ કરજો બધા. આવી આખો ફરિયો ખમો હમણાં.
આપણે સરપંચને બોલાવો, એને ઓર્ડર હોય તો ખોદી લે, બસ જાઓ.
હો.
એનઓસી દઈ દીધી છે ને.
એને બોલાવો ને સરપંચને. બેને બોલાવો, બે સરપંચ હોય કે ત્રણ હોય, ખબર તો પડે કે ઈ શું બોલવે છે અમારા મોટેથી. પછી તમારા ઘરે ના આવે જિંદગીમાં એની પેઢી જેને લાખમાં 50,000માં પછી આ બાપ થાય જો સરપંચ.
સરપંચ ને મોકો પડશે ને, પણ એને ક્યાં ખબર?
પલોટમાં પૈસા ભરો છો ભલા માણા, અત્યારે ખર્ચા કરીને બાવડા કરે છે તોય કાંઈ વેલ્યુ નહીં. ત્યાંથી લેટ ઉવાથી લેવું ને ખેતર અમારા બાપનું છે, જવા દેવો સીધો.
એ સરપંચ નો બાપનો માંથી કાઢો ને.
જતી લીધો અમારા ઘરેથી. આ વાળા હતા અમારા કોલી સમાજ વાળા જતી લીધા તો ઉવાથી લેટ નથી જવા દેતો હીરો સરપંચ. અને અહીંયા કોલીઓમાંથી કાઢો એટલે બાજુ પોલીસ બોલાવે એટલે ક્યાં જશે પોલીસ?
છે કોણ?
કોણ?
સરપંચ કોણ હે?
ડાયાભાઈ.
સરપંચ એક ગોપાલ લાગે છે ને એક આ ટપરમાં ડાયો શેઠ છે. ફોન કરતા ડાયો શેઠ ને તમારે ભગવાન નહીં સહન કરે દ્વારકા વાળો.
અમારે તો નોકરી લાગે તે દીનું આમ ને આમ છે કાકા.
બાપા, નોકરી હોય ને તો નીતિ ધર્મ તમારો હોય, દીકરા બે દીકરી તમારી હોય.
પોલીસને કાંઈ કહી દેશો તો અમને ફરક
અમે એમ કે લેખિતમાં અમને આપો યાર, અમે આગળ લડશું.
ગેરકાયદે છે છે ને છે, બોલો ભગવાન માથે દેખે છે, બોલો. આ તમારા બાર ઉપર લેન્ડ કઢાવે છે આ દેખો.
કંપનીનું ને તમારે અમારે નોકરી અમારે આવવું પડે.
આ તમારા જ તાકાતથી આ લોકો લેન કોલિયા કરે કટાવી છે. ગરીબ શું કરી લેશે? તમે આવી જાજો.
અમે તો સરકાર મૂકે એટલે અમે આવી જઈએ.
અને બધા જ્યાં ત્યાંથી બે બે ચાર ચાર તેડાવ્યા છે.
અમારે તમારો મારા બાપનું ખેતર હોય તો મારે આવવું પડે નોકરી હોય એટલે. અમારે તમારાથી પર્સનલી કઈ પ્રોબ્લેમ નથી.
આવા ખૂન ખરાબા કરવા કે બંદૂક ભરીને હાની દોડતો તો જાન છૂટી જાય.
સમજ્યા? એમ કોઈ કોઈને હણે નહીં. તમે હાચા હશે તો ઓટોમેટિક કંપનીને કહેશો એટલે કામ બંધ થઈ જશે.
ઠોકી દો ને. અમે એમ કહીએ કે ઠોકી દો ધડપથી, અમારી જાન છૂટે ને તમારો આખો મિલકત બળી જાય.
સમજ્યા? એમ શું કામ અમે તમને શું કામ હેરાન કરી ભાઈ?
તો આ બતાવવા સારું શું કામ લઈ આવ્યા છો?
બતાવવા તો અમને સરકાર દે તો અમે લઈ આવી.
બીવરાવાળું બીવરાવાળું
વાહ ભાઈ વાહ વાહ. જયારે આ કોઈ નથી કોલિયાને ત્યારે જ આ બધે લારે હાલી હાલી રાડી લીધા ને.
ના ના, એવું ના હોય કોઈ.
હવે જ્યાં ત્યાંથી બે બે પાંચ પાંચ તેડાવીને બસ અમને બતાવે બીવરાવે. વાઢિયા મેં આમ ને આમ કર્યું.
શું
જેસીબી ભાવેશ નો કંજો હે બરોબર.
સરકારી કામ છે તો સરકારની રીતે હાલો ને. આમ શું કામ પોલીસને તેડાવીને આ કામ કરાવે છે
સરપંચ ફોન નથી કરે?
સરપંચમાં બેઠો પંચાયતમાં પૂજામાં
ભગવાન?
પૂજામાં બેઠા એ રે ને ગામડા ખણી હોય ને પણ
કાયદેસર મીટિંગ કરી લે ને કે ભાઈ તમારે તકમીલ નહીં, અમને નહીં, કે આમ કરો છે ભાઈ, કોઈ બોલશો ચાલશો તો નહીં હાલે.
હા સાહેબ, એને ગામ પંચાયત મીટિંગ કરે ભાઈ, આમ કરો છે વાંધો નહીં, તમે ના ના કરો.
એ સાહેબ ગયા છે ને કહેશો ગેટકો વાળાને કહે છે એ કે ભાઈ મીટિંગ કરવાનું.
સાહેબને ક્યાં ખબર સાહેબ શું કરે? એ સાહેબને વધારે મળી ગયા તો સાહેબ એમ કરવા મને ખણી લેજો ભોસડીના, એટલે
તો તમારે નક્કી કરવું પડે
સક્કરિયા કે છોરે કે
કોલિયાને બધે લઈ લે
સાહેબને કોને કેટલા મળે છે, અમને તો ખબર ના હોય કાકા.
ખોટા સક્કરિયા બકરિયા કી થયા
લેડીઝ જેટલી બધાને બોલો હો, ઘરની વસ્તી છે ને આપણી.
દૂધ જઈ કરીએ જમા બીજું ખાઈ સાહેબના રોટલા હું
હો હજી એક બસ બોલાવી લેવા, મામા નહીં અમારે એની કે પબ્લિક આવે છે.
હજી બોલાવી લે કે નહીં અમારે ભાઈ બેન ફરીઓ તૂટશે ને.
હા
શું તો ઘણી યારી તમે આવો તો ખરા.
ભાઈ જાય હતો ખરીદાર ખોદી પર દાટી પાછા કા છૂટા કરી દો, જાય તો છૂટા.
મારે ના જવા પડે ના ગામડા ગાડી ખણી.
આજે અમે ગેટકો દ્વારા જે ટપ્પર, અંજાર તાલુકાના ટપ્પર ગામે જૂની વસાહત કે જ્યાં ભૂકંપમાં ધ્વસ્ત થયેલી છે અને એ પ્લોટો આજે જે લાભાર્થીઓના નામે છે, જે તે વખતે સરકારશ્રીની એમને સનદો મળેલ છે અને જૂની ગામતળ બોલે છે એ જમીન, ત્યાં કોઈ પણ જાતનો એક પણ પંચાયતને જાણ કર્યા વગર કે કોઈ જાતનો લેટર દીધા વગર કે લેઆઉટ પ્લાન દીધા વગર આગળથી એ લોકો પોલ દ્વારા આવે છે અને જ્યાં વસાહત છે ત્યાં એ અંડરગ્રાઉન્ડ 66 કેવીની આવી ભારેખમ લાઈન આ વસાહતમાંથી પસાર કરવા માંગે છે, જેથી કરીને ગામ લોકો સરપંચશ્રી દ્વારા, પંચાયતની બોડી દ્વારા ગેટકોશ્રીના જવાબદાર અધિકારીઓને પ્રોટેક્શન લઈ દુધઈ પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ પ્રોટેક્શનમાં આવેલા હતા આ બધાઓને એવી રજૂઆત કરેલી કે આવનારો સમય છે એ અમારા આવનારી પેઢી માટે આ જ વસાહતમાં સમય પસાર કરવાનો છે. આવી જીવલેણ, ભયંકર અને ભારેખમ લાઇટને અહીંયાથી કાઢવામાં ના આવે. આનાથી તમે રેસિડેન્સી સિવાય ગમે ત્યાં અન્ય વિકલ્પ ગોતો અને એ વિકલ્પ માત્ર 20-25 મીટરના આડાગાળામાં અત્યારે ઉપલબ્ધ છે.
હવે એ ખાનગી રીતે આવે છે એટલે એને એ જોયો કે આ નાની પ્રજા છે, આ લોકો બે ચાર સવાલ કરી અને કાંઈ કરી નહીં શકે એટલે આપણે અહીંયાથી પસાર કરીએ. લોકોની અમે રજૂઆત સાંભળી. અર્જણભાઈ છે, અમારે તાલુકા પંચાયતના પ્રમુખ શંભુભાઈ છે, ભરતભાઈ છે, ભાઈ ભારમલભાઈ છે, સરપંચશ્રી છે, ડાયાભાઈ, બધા કોલી સમાજના સભ્ય છે અને બધા અમે મળ્યા. ખરેખર આમાં તો ત્રણ પણ આમાં દલિત સમાજ છે ને મુસ્લિમ સમાજને આ કોલી સમાજ, ત્રણેય સમાજની વસાહતને ખરેખર આ ડેમેજ કરે છે. આ ત્રણેયની આવનારી સમયની પેઢી અહીં જ વસવાટ કરવાની છે, અન્ય એ લોકો કડે પણ કોઈ વિકલ્પ નથી. તો એના માટે કોઈ એને નક્કર કોઈ ખાતરી, કોઈ એવો જવાબ નથી આપ્યો કે અમારે કોઈની મંજૂરી લેવાની હોતી નથી. પોલીસ તંત્ર પણ એવો કીધો કે ગેટ હોય એટલે અમારે કોઈની મંજૂરી લેવાની રહેતી નથી. અરે તમે ભાઈ ગૃહ ખાતામાંથી આવો છો, તમારે કોઈને પ્રોટેક્શન આપવું ને એટલે મંજૂરી તો લેવી જ પડે. કાયદો તમે જાણો છો વ્યવસ્થિત રીતે ને ન જાણતા હો તો હું તમને જણાવીશ કે તમારે ક્યાંથી આવવું પડે. હમણાં કિસાન સંઘનો જે હમણાં આંદોલન હતો હાલ 4 દી પહેલાંનો, કલેક્ટરશ્રી દ્વારા એવો પણ કહેવામાં આવ્યો છે કે આજથી કોઈ પણ પોલ અથવા ગેસ પાઇપલાઇન જ્યાં સુધી જે તે પંચાયતને અને ગ્રામજનોને અને અસરગ્રસ્ત વ્યક્તિઓને વિશ્વાસમાં લીધા વગર ક્યારે પોલીસ પ્રોટેક્શન આજથી નહીં મળે એવી ખાતરી આપી છે અને એવી સૂચના એસપીશ્રીને પણ કરવામાં આવી છે કલેક્ટરશ્રી દ્વારા. તો દુધઈ પોલીસ કઈ રીતે અહીંયા પ્રોટેક્શન આપવામાં આવે છે? એટલે એમને કહું છું કે તમે કાયદાની મર્યાદામાં જ આવજો અને કાયદાની મર્યાદામાં જ ચર્ચા કરજો. અમને આનો જવાબ દેતે ને આનો અમને લઈ જતે તમને હાઈકોર્ટમાં પણ આવડે છે. એટલે મહેરબાની કરીને લોકોને, નાના લોકોને દબાવવાનું બંધ કરજો અને કાયદાકીય પ્રક્રિયાને અમે માન આપ્યાવાળા લોકો છે. અમે ડેપ્યુટી શ્રીને અત્યારે પણ મળ્યા, એમને પણ એવી જ રજૂઆત કરી કે એક અત્યારે મેં આક્રમક કોઈ સિમ્બોલ તરીકે નથી આવ્યા, પણ વેદના લઈને આવ્યા છીએ. આ વેદનાનો આપશ્રી દ્વારા ભલે દસે દી આનો નિરાકરણ આવે, અમને સ્વીકાર્ય છે. અમારે સંઘર્ષમાં નથી ઉતરવો, ક્યારે ઉતરવા માંગતા નથી, એ ઈરાદાથી આવ્યા નથી. એટલે કે જે જે જવાબદારો છે, પ્રતિનિધિઓ અહીંયાથી ચૂંટાયેલા, એમને પણ કહું છું કે ખરેખર આવા લોકોની વેદના પણ આપણે સાંભળવી જોઈએ. જેથી કરીને અમને આશ્વાસન મળ્યો છે કે હમણાં જ મારા દ્વારા તપાસ કરાવીને જે કાંઈ હશે એમનો નિરાકાર થાય, વસાહતમાંથી આ લાઈન ડાયવર્ટ થાય એવા અમારા પ્રયત્ન છે. તેમ છતાંય આનો છતાંય નિરાકરણ નહીં આવે તો કાયદાકીય પ્રક્રિયા અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારી જવાની પૂરેપૂરી તૈયારી છે. ભારત માતા કી જય.